અરે દૂધ વાળો દૂધ વાળો વસઈ દૂધ વાળો, તાજું દૂધ તાજું દૂધ. અરે દૂધ લઈ રહ્યો દૂધ. અરે સ્પેશિયલ દૂધ સ્પેશિયલ દૂધ, વસઈ દૂધ વાળો દૂધ લઈ રહ્યો દૂધ. એ દૂધ વાળો દૂધ વાળો વસઈ દૂધ વાળો દૂધ લઈ રહ્યો.
અલા એ છોકરા, દૂધ લેવા જવાનું, ઉભો થા.
શું છે કાકા?
અલા દૂધ લાવવાનું છે.
હું નહીં જાતો કાકા.
અલા ચમ નહીં જાતો એટલે?
તો કાલ ઉઠીને શાકભાજી વાળા આવશે, કપડા વાળા આવશે, વાહન વાળા આવશે, માર જવાનું.
અલ્યા તારે હેડ આપી બેન ના હેડ
લો, આ લઈ લો.
લઈ લે.
અલ્યા કાકા દૂધ લેવા આવતે આટલી બધી વાર થાય?
અલ્યા ઓ કાકા, આટલો બધો પાવર? અમે કોઈ દૂધ મફત નહીં લેતા.
અલ્યા કાકા હું તો મફત આલો, પણ ભેંસ મને મફત કોઈ દૂધ આલે છે? હું ભેંસને સાર નાખું, પાણી પાવું, ખોણ ખવડાવું, અને ભેંસે ભેગા રહીને આપણે ભેંસો જેવા થઈ ગયા, તાણી ભેંસ આપણે દૂધ આલે. હું તો મફત આલતો ફરું તો હું ખાઉં છું.
ઈ વાત સાચી તારી. હેડ તું દૂધ આલ.
દૂધ તો આલું પણ નહીં, હવે મહિનો થઈ ગયો, હિસાબ લાવો.
અલ્યા હિસાબ છે ને હિસાબ?
આ દૂધનો હિસાબ વળી શેનો હિસાબ?
આ છોકરો તમને રોજ પૈસા નહીં આલતો?
અરે છોકરો કોઈ નહીં હાલતો, પૂછો ને.
એ તું પૈસા ચમ નહીં આલતો?
હું કાકા આલુ પણ લેતા નહીં.
એટલે તમે લેતા નહીં.
અરે એ તો રોજ રોજ આલે, રોજ રોજ થોડો મેળ આવતો હશે. મારે તો મહિને પૈસા જોઈએ એટલે મારે થોડા કોમ આવે, હું રોજ રોજ લઉં થોડા થોડા તો મારે તો પૈસા વપરાઈ ગયો.
હારું હેડ, તને મળી જાય પૈસા. હેડો,
આ હું મહિને લઉં ને પૈસા તો મારે ભેંસન ખોણ બીજું લાવવા થોડા કોમ આવી.
ઈ વાત તારી સાચી.
હા તો પૈસા લેવા જાણી આવું.
હડો તમે દૂધ આલો, હડો. પૈસા તમે હમણાં બપોરે આવો. હડો.
હોડો વાળો દૂધ વાળો દૂધ લઈ રહ્યો દૂધ.
એ વસલા, હારું કર, તું મને વાત ભેગો થઈ ગયો.
અલા તું મને રોચો છે જેમ પેલા એમ તો કે.
એટલે મારી ઘરવાળીએ મને દૂધ લેવા મેલ્યો, તું દૂધમાં પાણી જ નહીં નાખતો?
અલા તારી ઘરવાળીએ દૂધ લેવા મેળો તો દૂધ લેવાનું કર ને.
તું દૂધમાં પાણી જ નહીં નાખતો?
અલ્યા હું દૂધમાં પાણી નહીં નાખતો, પણ તારા દૂધ શેમાં લેવાનું છે એમ કે ને પેલા.
એટલે તમારે થેલી રાખવી જુઓ ને.
અલા થેલી હું નહીં રાખતો.
તું દૂધમાં પાણી જ નહીં રાખતો?
અલ્યા દૂધમાં હું પાણી નહીં નાખતો, તારા દૂધ શેમાં લેવાનું એમ તું કે ને. હવે
મારે દૂધમાં પાણી થેલીમાં લેવાનું.
થેલી લઈને આવ્યો ને તો હવે શેમાં હાલવાનું મારે?
ના, તમે હાલ દો ને કોકમાં. તું દૂધમાં પાણી જ નહીં નાખતો?
અલ્યા લે, હું દૂધમાં પાણી નાખું બોલ તારે શું કરવું છે?
કેટલું નાખે?
એક લીટરમાં પાંચ લીટર પાણી નાખું.
આ તું બહુ ખોટું કરે છો, બહુ ખોટું કરે છે. એક લીટર દૂધમાં એક લીટર જ નાખવાનું.
અલ્યા અરે મને શીખડાવે છે. અરે વહેલા વહેલા પીને આવ્યો ને નાનું લાગે મારો ધંધો ખરાબ કરે. એટલે એક કામ કરજે, પેલા તું ભોય બેસજે, તારો પગ એક તો ટકતો નહીં. તું હે દારૂ પીવે તો દારૂ કેટલું પાણી નાખે મને કહેજે.
એ કાકા, કોરો કોરો પીવો તો મરી ગયો. દારૂ પાણી રેડવું પડે.
અલ્યા દારૂ પાણી રેડવું પડે તો દૂધમાં પાણી રેડવું પડે.
આ તું બહુ ખોટું કરો. દૂધમાં પાણી તો દૂધમાં પાણી જ નહીં નાખતો.
અરે આ દૂધમાં કીધું ખરા નાખું છું પાંચ લીટર પાણી, પણ હવે તું કીધું ને એટલે એક લીટર રેડ્યો.
હા, એક લીટર જ રેડવાનું, પાંચ લીટર નહીં રેડવાનું.
હા, તારે દૂધ લેવાનું છે?
મારે લેવાનું ને.
તારે મારે તને દૂધ આલવું જ નહીં. તું નીકળજે, નીકળવાનું કરજે વેલા વેલા. કોનો ધંધો ખરાબ કરે? ચોથી હેડ્યો આવે છે કર વેલા વેલા.
એ મસલા, તો દૂધમાં પાણી જ નહીં નાખતો ને.
અલા નહીં નાખતું, તું જાજે.
અલા એ હમણાંથી આપણું દૂધ ચમ પોકતું નહીં ડેરીએ? અલ્યા મેં દૂધનો મોટો કોન્ટેક્ટ લીધો છે અને તમે લોકો દૂધ નહીં પકડાવતા.
પણ તોયથી પોકે પેલા શું કહેવાય, ગામમાં તો ચોરી કરવા જ મળતી ને હમણાં એ દૂધની.
કેમ ના ચોરી કરવા મળતી નહીં એટલે?
હવે આ બધું દૂધ હે પેલો વસાઈ એના શું કહેવાય તબેલામાં લઈને બેઠો હોય. હવે બીજે ચો આપણે ચો ચોરી કરવા જાય કે
તો વસાઈના તબેલામાંથી ચોરી કરો.
પણ તો બહુ ખતરનાક માણસ છે એ રહ્યો.
અલ્યા એ ખતરનાક માણસ તો આપણે કોણ છે? હા હડો એને અહીંયા.
એવું છે?
ઓય હડો.
એટલે કાકા, આ ડોલ ભરેલી,
હવે ડોલ તો ભરાઈ રહી.
પણ આ તો ભેં તો ખાલી બે લીટર દોવા દીધું.
અલ્યા એ તો હવે બે લીટર જ દુવાડે ને.
આરે વસંત તબેલો જો, આ બધું દૂધ બકડાવી રહી.
અલ્યા તારી અરે વસાઈનો તબેલો છે?
ઓવે
અલ્યા પેલા અરે વસાઈ જોઈ આખી રિસ્કા ભરી છે દૂધ દોઈ જોઈ દો.
તો તાણ જેટલું દૂધ ભેગું કર્યું હોય ને તો
અલ્યા તો પછી આપણા ભાગમાં દૂધ ચોથી આવે?
તો પછી તાણી
અલ્યા આપણે એની દૂધની ચોરી કરવાની છે, બરોબર છે? અમે આપણા ભાગમાં દૂધ આવતું નહીં ને એના અંદર જવા દો ઘરમાં, પછી એની વાત, બરોબર છે? થોડો ધીરે ધીરે આગળ હેડો.
હવે કોઈ દેખાતું નહીં, આપણે દૂધની ચોરી કરશે પરી હવે.
હા અલ્યા આ જો જેટલું દૂધ ભેગું કર્યું હોય ને, એટલે આ ફટોફટ લઈ રહ્યો હોય અને આજે આપણો કોન્ટ્રાક્ટ પૂરો થઈ જાય, બરોબર છે?
હા, તો આખા ગામનું એકલે ભેગું કર્યું. હવ
મેં પછી આ કેટલા લીટર દૂધ હશે?
આ લાગે આખા ગામનું એને એકલે ભેગું કર્યું એવું લાગે.
હા બા આટલું લઈ રહ્યો એટલે આપણો કોન્ટ્રાક્ટ પૂરો.
એ શું કરો લે વાયકણ?
કોઈ નહીં ભાઈ, અમે આ હતા બાજુ તો ભૂલા પડ્યા.
અલા તો નેકળો, નેકળવાનું કરો, નેકળવાનું કરો. કોઈ શું કામ છે તમારું? લે મને આ અહીંયા નિયત ખોટી લાગે છે. અરે મારા દૂધના કોને મારે ફરતા હતા, મારે દૂધની ઓર રાખવી પડશે આજ. નકે અરે મારો ચોર લાગી રહી મને તો જોઈને તો.
અલ્યા એ ઓમરો થોડો વાઠે વાઠે આવો, પેલો પાડી દે ને તો વળથી ઉડરાવશે. અને હું આટલા રહું જો તઈ બે જણો પેલા પાઇપ લોબી કરો હડો.
આ ડોલ અલ્યા પેલા ડોલ વના ઉપર ચડાવો ધેર.
ના ઘડી ભરેલી એ નહીં હાલ.
જોજો ઢોળતા ના. અલ્યા અલ્યા ખેંચો એટલે આવશે થોડું દૂધ વધારે. અલ્યા ભાઈ ભરાણી ના ભરાણી કેટલી વાર થાય?
અલ્યા હા બહેણી ભરાઈ ગઈ.
એટલે આ તને
અલ્યા મને ખબર પડી જ ગઈ હતી. તમે ઓલા કણ પહેલી વાર આયા ને તાણી જ મને ખબર પડી ગઈ હતી કે તમે ચોરી કરવા જાય છો. એ છોકરા ધોકો લાય, ધોકો લાય જલ્દી.
હા તારી મરાયા. હવે
બંધ કરો હજી.
લે આ ઉભો રે, લે તું એકલો ચો ઉડી અડકે.
હા.
માર ઓલે ને માર.
અલ્યા કાકા અમે હવે ચોરી નહીં કરો, ચોરી નહીં કરો, ચોરી નહીં કરો, કાકા છોડ દે લે. અલ્યા અલ્યા
અલા છોકરા સારું કર્યું આપણી બે જણા ચેતન થઈ ગયા.
હા
ન કે આજે આપણું બધું દૂધ ચોરી થઈ ગયું.
હા,
આ આપણે કહેવા જઈએ તો ભગવાન માતાજીએ હુજવરાયું. શું કહેવાનું થાય તારું?
ઈ વાતો પછી લઈ લો વીરનું નામ. વીરની હશે મેર તો થાશે લીલા લહેર.